આ હમા બંદ્ર આ હમે આવે હમા હમા
હમે હમા માછલા છે. જો આપણે ખોડિયારમાં મગર બેઠી છે અહીંયા. એટલો મોટો ધોધ પડે પાણી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આ નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે અમે આવી ગયા સુગાળા જવાનું છે અમારે. હવે સુગાળા જઈએ. હલો મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા સુગાળા અને ડાયરેક્ટ ગુનાઈ આવી ગયા છે દર્શન કરવા માટે. પછી ખોડિયારમાં દર્શન કરાવું તમને. તો પહોંચી ગયા તો ફાઇનલી મિત્રો જાય છે બધા. આવી ગયા સુગાળા. તો આ નદી છે, એટલે પર ડેમ છે. હે માતાજી,
એને દર્શન દેવાય તો હવે ગમે ને લે આવે એવું થોડું છે. આ હમા બંદ્ર આ હમે આવે હમા હમા
હમે હમા.
હા.
હા મિત્રો, અહીંયા ખોડિયારમાં મગરે દર્શન દીધા. માછલા છે. જો આપણે ખોડિયારમાં મગર બેઠી છે અહીંયા.
આવે આમ તો
આ મગર છે અહીંયા. અને જો ધોધ પડે તમે એક જો કેટલો મોટો ધોધ પડે પાણીનો. હાલો તમે મિત્રો દર્શન કરી લીધા છે, જઈએ હવે મંદિરમાં દર્શન કરવા માટે. જય મા ખોડિયાર. ફાઇનલ મિત્રો, તો જો મેં દર્શન કરી લીધા છે ને જોઈ શકો છો તમે મગરના દર્શન કર્યા.
સુગાળા પણ એટલો પાણીનો ધોધ પડે છે. મગર માતાએ દર્શન કર્યા અમે. એ ખોડિયારમાં.
હા, તો નવું બને લાગે.
મિત્રો, સુગાળા આ રીતની વાડી છે. નાળિયેર પણ બહુ મસ્ત જોરદાર લોકેશન છે. ફોટા ફોટા પાડવા, વીડિયો વીડિયો ઉતારવો હોય તો. તો મિત્રો, જો પહોંચી જશે મંદિરે. તો મસ્ત લોકેશન છે. આપણે આવી જશું દર્શન કરવા માટે. જો મિત્રો, તો અત્યારે દર્શન કરી લ્યો. તો મિત્રો, આ છે સુગાળાનું મંદિર. હવે તો જરૂર મુલાકાત લેજો. વાડી પણ બહુ મસ્ત છે. લોકેશન વાડીનું બહુ મસ્ત છે. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને